નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડતી વડોદરા શહેર પી.સી.બી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડતી વડોદરા શહેર પી.સી.બી. પકડાયેલ આરોપીનું નામ જયેશ ઉર્ફે જયલો પ્રદીપભાઈ નિર્ભાવને તેમ જાણવા મળેલ છે તથા વોન્ટેડ આરોપીનું નામ ભરત માયાવંશી તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી એકોતેર હજાર બસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.